આજ રોજ ડભોઈ તાલુકાના ચાણોદ કુમાર શાળા અને કન્યા શાળા સંયુક્તના ઉપક્રમે 76માં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ગામમાં સૌથી વધુ ભણેલી દીકરી માછી ખુશીબેન જગદીશભાઈના વરદ હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી, જેમાં શાળાના આચાર્યશ્રી દ્વારા પરેડ કરાવવામાં આવી. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકોને શાળાના શિક્ષક શ્રી નટવરસિંહ દ્વારા તિરંગા ટી શર્ટ વિતરણ કરવામાં આવી. આ પ્રસંગે ઉપસ્થિત શાળાના ભૂતપૂર્વ આચાર્યશ્રીઓ દ્વારા બાળકોને પ્રોત્સાહન રૂપે વ્યાસ સાહેબ તેમજ માળી સાહેબ દ્વારા 501 રૂપિયા આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે ઉપસ્થિત વ્યાસ સાહેબ તેમજ માછી ખુશીબેન જગદીશભાઈ દ્વારા બાળકોને આશીર્વચન આપવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમમાં ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, સભ્યશ્રીઓ તથા આંગણવાડી બહેનો તેમજ અન્ય વડીલો દ્વારા 76માં ગણતંત્ર દિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બંને શાળાના આચાર્યશ્રીઓ તથા શિક્ષક ભાઈ બહેનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પ્રયત્નો કર્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી નટવરસિંહ દ્વારા કરવામાં આવ્યું. Navpravah Gujarat news, Nishal.